Muthoot Pappachan foundation, mission smile અને ડિવાઇન લાઇફ હોસ્પિટલ સાથેની ભાગીદારીમાં મુથુટ પપ્પાચન ગ્રુપની સીએસઆર શાખા ગુજરાતના બાળકો અને યુવા વયસ્કોને વિનામૂલ્યે ક્લેફ્ટ સર્જરીઓ કરે છે. ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મુથુટ પપ્પાચન ફાઉન્ડેશન અને ડિવાઇન લાઇફ હોસ્પિટલ સાથેની ભાગીદારીમાં F C R A registered medical charity Mission Smile ગાંધીધામની divine life hospital ખાતે ત્રીસમી ઓગસ્ટથી ત્રીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન મફત ક્લેફ્ટ સર્જિકલ કેમ્પની જાહેરાત પત્રકાર પરિષદ યોજીને કરી હતી. આ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું કે સ્માઇલ પ્લીઝ એ મુથુટ પપ્પાચન ફાઉન્ડેશનની પહેલી પહેલ છે, જે લાયક બેકગ્રાઉન્ડના બાળકો અને યુવાનોને મફત, સલામત, દયાળુ અને વ્યાપક ક્લેફ્ટ સર્જરી પૂરી પાડે છે. કેરળથી બે હજાર ચોવીસમાં શરૂ થયેલ મિશન સ્માઇલ સાથેની ભાગીદારીમાં આ પહેલ તેર રાજ્યોને સ્પર્શી ગઈ છે અને અત્યાર સુધીમાં સમગ્ર દેશમાં ત્રણ હજાર નવ સફળ સર્જરીઓ પૂર્ણ કરી છે. વડોદરામાં છ અને રાજકોટમાં એક એમ છેલ્લા સાત સ્માઇલ પ્લીઝ મિશનમાં આ કાર્યક્રમ દ્વારા અત્યાર સુધીમાં ગુજરાતમાંથી ત્રણસો છન્નું બાળકો અને યુવાનોએ સર્જરી કરાવી છે. આ ભાગીદારીના ભાગરૂપે ગુજરાતમાં આઠમું અને કચ્છમાં પ્રથમ ડિવાઇન લાઇફ હોસ્પિટલમાં પ્રથમ સ્માઇલ પ્લીઝ મિશન બનવા જઈ.
थर्टियथ ऑफ अगस्त से लेके थर्ड सितंबर तक डिवाइन लाइफ हॉस्पिटल में मिशन स्माइल और मुथूट कॉर्प के बीच कोऑपरेशन से ये क्लेफ्ट लिप और क्लेफ्ट पैलेट पेशेंट्स के लिए एक फ्री कैंप किया जा रहा है, जिसमें अ, बच्चों को पेरेंट्स लेकर आ सकते हैं, उनको इन्वेस्टिगेट किया जाएगा और अगर सर्जरी की रिक्वायरमेंट रहती है तो उसी टाइम पे उनकी फ्री ऑफ कॉस्ट सर्जरी की करी जाएगी।
सर, सर्जरी के लिए कोई चार्जेस नहीं?
नहीं, सर्जरी के लिए कोई चार्जेस नहीं लिए जाएंगे और जो बच्चों के गार्जियन आएंगे, जैसे कि मदर एंड फादर, उनको भी free of cost stay along with the child, उनके लिए खाना तीन टाइम का और उनके लिए ट्रैवलिंग एक्सपेंसेस प्रोवाइड करे जाएंगे।
Divine life hospital, mission smile અને મુથુટ પાપાચન ફાઉન્ડેશન સાથે મળીને ક્લેફ્ટ લિપ અને ક્લેફ્ટ પેલેટ, જે એક સોશિયલ સ્ટિગ્મા છે, આજે આપણે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં એવી ટેકનોલોજી છે કે આપણા બાળકોને આપણે નોર્મલ કરી શકીએ છીએ. આવા બાળકોને આઈડેન્ટિફાઈ કરીને એમની પૂરી સારવાર આપણે આપણા જ જિલ્લામાં ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં કમ્પ્લીટ ટ્રીટમેન્ટ હવે આપણે કરી શકશું આ લોકોના સહયોગથી.
સર્જરીની વાત કરવામાં તો આવા બાળકોને કઈ રીતે આઈડેન્ટિફાય કરવામાં આવે છે અને કઈ રીતની સર્જરી હોય છે?
આ બાળકોને આઈડેન્ટિફાઈ કરવા માટે આપણે કેમ્પ્સ રાખેલા છે, જે બધા દૂરના એરિયા જેમ કે લખપત છે, અબડાસા છે, માંડવી છે, ત્યાં એક ટીમ ઓફ ડૉક્ટર્સ જઈને તે લોકોનો સર્વે કરે છે, એમાંથી આઈડેન્ટિફાઈ કરે છે. જે સર્જરી લાયક છોકરાઓ હોય છે એને આપણે હોસ્પિટલમાં સ્ક્રીનિંગ માટે બોલાવીએ છીએ અને સ્ક્રીનિંગ કર્યા પછી એમની સર્જરી પ્લાન થાય છે. એમની આખી ટ્રીટમેન્ટનો પ્રોટોકોલ પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ પ્લાન કરીએ છીએ. હવે આ સર્જરી એક સ્ટેપની સર્જરી નથી. ક્લેફ્ટ લિફ્ટ હોય કે ક્લેફ્ટ પેલેટ હોય, એ સ્ટેપ વાઇઝ સર્જરી હોય છે. જેમ બાળકોનો ગ્રોથ થતો જશે એમ એમની રિક્વાયરમેન્ટ સર્જરીની ચેન્જ થતી રહેશે. એ પ્રમાણે આપણે એમની કમ્પ્લીટ ટ્રીટમેન્ટ ફાઉન્ડેશનના હેલ્પથી કરાવશું.
તમામ જે સર્જરી છે એનો ફ્રીમાં
હોસ્પિટલ તરફથી કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવશે નહીં અને પેશન્ટને સારામાં સારી જે બહુ સારી હોસ્પિટલની સુવિધા આપણે પ્રોવાઈડ કરી શકશું. અને હવે આપણે કચ્છમાં પણ મેડિકલ ફેસિલિટી જે રીતની અપગ્રેડ થઈ રહી છે, કોઈ પણ પેશન્ટને હવે બહાર જવાની જરૂર નથી. આ બધી સગવડ આપણે ત્યાં કચ્છમાં જ આપણે ઓપરેશન કરી શકીએ છીએ.
છે કે શું क्या प्रोग्राम है?
आ, सर ये जो हमारा प्रोग्राम है, ये ये जो होठ फटा हुआ रहता है और तालू फटा हुआ रहता है, जो जिसको हम cleft lip and cleft palate surgery कहते हैं, वो हम प्रोवाइड कर रहे हैं फ्री ऑफ कॉस्ट में सर। ये जो सर्जरी कर रहे हैं वो तीन ऑर्गेनाइजेशन मिलकर कर रहे हैं, mission smile, divine life hospital और मुथूट पप्पाचन फाउंडेशन। मुथूट पप्पाचन फाउंडेशन हमारे साथ जुड़े हुए हैं दो हज़ार चौदह से और अब तक हमने तीन हज़ार नौ सर्जरी की है अक्रॉस इंडिया। और डिवाइन लाइफ हॉस्पिटल हमारे जो सपोर्ट करे, पूरे हॉस्पिटल सपोर्ट, इंफ्रास्ट्रक्चर सपोर्ट करे, right from the O T, ward, recovery room, man power, everything. और मिशन स्माइल की जो टीम है वो पूरे अंतर्राष्ट्रीय, मतलब पूरे जगह से आ रहे हैं, ऑल ओवर इंडिया से, जैसे तमिलनाडु से आ रहे हैं, वेस्ट बंगाल से आ रहे हैं, हैदराबाद से आ रहे हैं, मुंबई से आ रहे हैं। तो across the team, across the country से आ रहे हैं, जिसमें सर्जन्स रहेंगे, anaesthetist, paediatrician, speech therapist, nutritionist, nurses, पूरे team of medical and non medical volunteers आ रहे हैं। इसमें हमारा इस मिशन का ऑब्जेक्टिव यही है कि हम लोग जितने पेशेंट्स आएंगे उनका सभी को हम लोग free of cost surgery provide करेंगे। फ्री ऑफ कॉस्ट को अगर हम बोलेंगे विस्तार से तो उसका मतलब सर्जरी नहीं, उनका ट्रैवलिंग, उनका पेशेंट का फूड, पेशेंट के साथ अटेंडेंट का फूड, उनका रहने का व्यवस्था यहाँ पे, उनका तीन टाइम का खाने पीने का व्यवस्था करेंगे, उनका ऑपरेशन के दौरान जो मेडिसिन चाहिए उनका हम ध्यान देंगे, ऑपरेशन के बाद जो मेडिसिन चाहिए घर पहुँचने के बाद वो हम देंगे यहाँ से। तो पेशेंट को एक पैसा भी खर्चा नहीं करना है, उनको सिर्फ अपना दो दिन का कपड़ा लेके आना है यहाँ पे दो दिन का रहने के लिए, क्योंकि हर पेशेंट को ऑपरेशन के दौरान या ऑपरेशन से पहले कम से कम दो से तीन दिन यहाँ पे रुकना पड़ेगा। एक दिन उनका चेकअप के लिए, एक दिन उनका सर्जरी, और उसके बाद उनको डिस्चार्ज देंगे पेशेंट के हेल्थ देखने के बाद।
सर, कांटेक्ट कैसे करें आप?
सर कांटेक्ट करने के लिए आप नंबर में आप फ़ोन कर सकते हैं। फ़ोन नंबर है double seven double seven double nine two seven four five, ये नंबर है, सुरेश भाई है, उनको आप कांटेक्ट कर सकते हैं। और एक जो दूसरा नंबर है वो है nine seven zero six three seven five eight nine six, वो मेरा नंबर है, आप कभी भी फ़ोन कर सकते हैं। हम यहाँ पर रजिस्ट्रेशन ऑलरेडी स्टार्ट कर चुके हैं। आप आपका नाम हमें यहाँ पे बताइए और तीस तारीख को पेशेंट और गार्जियन दोनों यहाँ पे आइए और इस सुविधा का लाभ उठाइए।